નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, 7 સપ્ટેમ્બર 2025 અને રવિવારના દિવસે ભાદરવા મહિનાની પૂનમ અને ચંદ્રગ્રહણ બંને એક સાથે છે. આ ભાદરવી પૂનમ અને દેવ ચંદ્રગ્રહણની રાત્રે માત્ર 1 ચપટી હળદર ઘરમાં આ જગ્યાએ ફેંકી દેજો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કારણ કે ચંદ્રગ્રહણ અને પૂનમનો દિવસ એટલો બધો ખાસ છે, એટલો બધો મહત્વનો છે કે એવું માનવામાં આવે છે કે કેટલી વાર મોટી મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂર્ણ નથી થતી, એ મનોકામના આ પૂનમ અને ચંદ્રગ્રહણની રાત્રે આ એક ઉપાય કરવાથી પૂર્ણ થાય છે. મિત્રો, આ એક ચપટી હળદરનો ઉપાય ઘણા બધા લોકોએ કર્યો છે અને એમને આ ઉપાય કરવાથી ઘણા બધા પરિણામ મળ્યા છે. મિત્રો, જો તમે પણ રવિવારના દિવસે એટલે કે પૂનમ અને ચંદ્રગ્રહણની રાત્રે આ ઉપાય કરવા માંગતા હોય તો પહેલા આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સારી રીતે સાંભળી લેજો અને પછી જ કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસપણે પરિણામ સારું જ મળશે. મિત્રો, આ ઉપાય વિશે જાણીએ એ પહેલા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માતા લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, આ ઉપાય વિશે જાણીએ એ પહેલા એ જાણી લઈએ કે ચંદ્રગ્રહણના દિવસે કયા કામ કરવાથી લાભ મળે છે. તો મિત્રો, ચંદ્રગ્રહણ દરમિયાન આ 7 કામ કરશો તો ઘણો બધો લાભ પ્રાપ્ત થશે. મિત્રો, 7 સપ્ટેમ્બરની રાત્રિએ સદીનું સૌથી લાંબુ ચંદ્રગ્રહણ લાગવા જઈ રહ્યું છે. તો આજે અમે તમને જણાવશું કે ગ્રહણ સમયે કેવા કામ કરવાથી આપણને ફાયદો થાય છે. મિત્રો, શાસ્ત્રો અને માન્યતાઓ મુજબ આ ગ્રહણ દરમિયાન કેટલાક એવા કામો હોય છે જેને કરવાથી તમને ખૂબ જ લાભ પ્રાપ્ત થાય છે. મંત્ર જાપ અને ગુરુ મંત્ર લેવો, આ માટે ગ્રહણ કાળને વિશેષ મુહૂર્ત માનવામાં આવે છે. શાસ્ત્રો મુજબ આ સમયે ગુરુ મંત્ર લેવો ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. મેડિટેશન અને યોગ સાધના માટે ગ્રહણ કાળને અતિ ઉત્તમ સમય માનવામાં આવે છે. ગ્રહણ દરમિયાન ધ્યાન ધરવાના કાર્યને ઉત્તમ માનવામાં આવ્યો છે. ગ્રહણ દરમિયાન આમ તો બહાર નીકળવાની મનાઈ હોય છે, પરંતુ આ સમય દરમિયાન ગુરુ, બ્રાહ્મણ અને પુરોહિતોને દાન દક્ષિણા આપવાનું વિશેષ મહત્વ છે. ગ્રહણ બાદ જરૂરિયાતમંદોને દાન આપવામાં આવે. આ સમયે સ્નાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઉત્તમ આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને શિક્ષણનો આરંભ કરવા માટે પણ આ સમય ખૂબ જ શ્રેષ્ઠ સમય છે. તમે તમારા બાળકો માટે શિક્ષણ શરૂ કરવા માંગો છો તો ગ્રહણનો દિવસ અને સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, અભ્યાસ સાથે જોડાયેલા નવા નવા કામ શરૂ કરવા માટે, જેવા કે પુસ્તક લખવું, સંગીત, નૃત્ય, ચિત્રકળાનો આરંભ કરવા માટે આ સમય ઉત્તમ સમય માનવામાં આવે છે. ગ્રહણ સમયે વાર્તાલાપમાં ખોટો સમયનો વ્યય ન કરો. આ સમયે મૌન સાધવું ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. ગ્રહણ સમયે પૂજા પાઠ અને ભગવાનને સ્પર્શ કરવાની સખત મનાઈ છે. ધાર્મિક માન્યતા અનુસાર આ સમયે ભગવાનનો સ્પર્શ કરવાથી દોષ લાગે છે. ઘરના મંદિરથી અલગ સ્વચ્છ આસન પર બેસીને તમે ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી શકો છો. તો મિત્રો, ચાલો હવે એ જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે અને ક્યારે કરવાનો છે, એટલે કે ચંદ્રગ્રહણની રાત્રે કયા સમયે કરવાનો છે. આ અંગેની તમામ પ્રકારની માહિતી અમે તમને હમણાં જ આપીએ છીએ. તો ચાલો હવે એ જાણીએ કે આ 1 ચપટી હળદરનો ઉપાય રાત્રે કયા સમયે કરવો જોઈએ. પરંતુ એ પહેલા એ જાણી લઈએ કે આ ઉપાય કેવા લોકોએ કરવો જોઈએ. તો મિત્રો, આ હળદરનો ઉપાય શા માટે કરવામાં આવે છે? એ મનોકામના પૂર્ણ કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ મોટું કાર્ય છે જે સંપૂર્ણપણે પૂર્ણ નથી થઈ રહ્યું, એના માટે તમે આ ઉપાય કરી શકો છો. તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કરી શકો છો. તો મિત્રો, આ ઉપાયને એવા વ્યક્તિ કરી શકે છે જે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીજી પાસેથી કોઈ પણ પ્રકારની ઈચ્છા પૂર્ણ કરાવવા માંગતા હોય. જો કોઈ માતા અથવા બહેન પોતાના ઘરમાં સુખ શાંતિ માટે આ ઉપાય કરવા માંગે છે, તો ઘરની મોટી માતાઓ અને બહેનો ખાસ કરીને હળદરનો આ ઉપાય કરી શકે છે, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે. જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો એનું પરિણામ ખૂબ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. નહીતર કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે. એ પછી વૃદ્ધ હોય કે નાનો બાળક હોય, કોઈ પણ વ્યક્તિએ હળદરનો આ ઉપાય સમજી લીધો તો એને પૂનમ અને ચંદ્રગ્રહણની રાત્રે આ હળદરનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે એને આ ઉપાયનું પરિણામ ખૂબ જ ઝડપથી મળશે. 7 સપ્ટેમ્બર 2025 અને ચંદ્રગ્રહણ રવિવારનો દિવસ છે, તેથી આ દિવસ હળદરનો ઉપાય કરવાથી માતા લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન થાય છે. મિત્રો, હવે એ જાણીએ કે 1 ચપટી હળદરનો ઉપાય કેવી રીતે કરવાનો છે. પરંતુ એ પહેલા એ જાણી લઈએ કે આ ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે, એટલે કે કેટલા વાગ્યે કરવાનો છે. આ ઉપાય તમારે સાંજના સમયે પ્રદોષ કાળમાં કરવાનો છે. હવે ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન હશે કે આ પ્રદોષ કાળ શું હોય છે અને ક્યારે હોય છે? તો મિત્રો, પ્રદોષ કાળનો સમય સાંજે 6 થી 7 વાગ્યા સુધીનો સમય હોય છે. જો તમે આ સમય દરમિયાન કોઈ પણ ઉપાય કરશો તો તમને એ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. એટલે તમે આ હળદરનો ઉપાય સાંજે 6 વાગ્યાથી લઈને 7 વાગ્યાની વચ્ચે કરી શકો છો. હજુ પણ ઘણા લોકોના મનમાં એવો પ્રશ્ન હશે કે અમે નોકરીએ ધંધે જઈએ છીએ, જેથી અમારે ઘરે આવવામાં થોડું મોડું થાય, તો હવે શું કરવું? તો આવા લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમે આ ઉપાય પ્રદોષ કાળ સમય દરમિયાન નથી કરી શકતા, તમને ઘરે આવવામાં મોડું થાય છે, સાંજે 7 વાગ્યા સુધીમાં પહોંચી નથી શકતા, તો આ ઉપાય તમે સાંજે 7 વાગ્યાથી લઈને રાત્રિના 12 વાગ્યા સુધીમાં કરી શકો છો. કારણ કે 7 સપ્ટેમ્બર 2025 પૂનમ અને ચંદ્રગ્રહણનો દિવસ છે. આ ભાદરવા મહિનાની પૂનમ અને ચંદ્રગ્રહણની રાત્રિ ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આ દિવસે ચંદ્ર એના સંપૂર્ણ 16 કળાઓ સાથે અવિરત થાય છે અને ચંદ્રના કિરણો અમૃત વરસાવે છે. અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે. એટલે જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. પૂનમના દિવસે આ ઉપાય ખૂબ સમય મર્યાદામાં કરવાનો પ્રયોગ કરવો, પરંતુ જો કોઈ કારણોસર તમે એ ન કરી શકો તો તમે એને મોડું પણ કરી શકો છો, એમાં કોઈ સમસ્યા નથી. તમને તમારા ઉપાયનું પરિણામ ચોક્કસપણે પ્રાપ્ત થશે, કારણ કે પૂનમના દિવસે ખાસ કરીને ચંદ્રદેવ, શ્રી હરિ વિષ્ણુ ભગવાન, શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે. અને અત્યારે ભાદરવો મહિનો ચાલી રહ્યો છે, તો તમારે સમજી લેવું જોઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં ખૂબ જ સુખ સમૃદ્ધિ આવશે અને તમામ જીવનની તમામ સમસ્યાઓ દૂર થશે. તો મિત્રો, ચાલો હવે એ જાણીએ કે આ 1 ચપટી હળદરનો ઉપાય કેવી રીતે કરવાનો છે. આ ઉપાય કરવા માટે સૌ પ્રથમ તમારે હળદર લેવાની છે, જે શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે અને ગુરુ ગ્રહ સાથે જોડાયેલી છે. એ તમારી કુંડળીમાં ગુરુને મજબૂત બનાવે છે.
સુખ અને સૌભાગ્યને આકર્ષિત કરે છે અને સુખ સમૃદ્ધિમાં વધારો કરે છે. તેથી તમારે 1 ચપટી દળેલી હળદર લેવાની છે. જ્યારે પણ તમે કોઈ હળદરનો ઉપાય કરો છો ત્યારે તમે સીધા જ શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો. જ્યારે માતા તુલસી દેવી લક્ષ્મીજીનું સ્વરૂપ છે. તમે બધા જાણો છો કે તુલસીનો છોડ શ્રી હરિ વિષ્ણુ અને શ્રી કૃષ્ણને સૌથી વધુ પ્રિય છે. શ્રી હરિ વિષ્ણુ ભગવાન તુલસી માતા વિના અધૂરા છે અને ભગવાન વિષ્ણુ વગર તુલસી અધૂરા છે. હવે તમારે આ હળદરને જે કુંડામાં તુલસીનો છોડ વાવેલો હોય એમાં ધીમા ધીમા હળદર નાખવાની છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ ઓછામાં ઓછો 11 વખત કરવાનો છે. આ મંત્રનો જાપ કરતા રહો અને તુલસીના છોડના આખા કુંડામાં હળદરનો છંટકાવ કરો. તો જે વ્યક્તિ પૂનમ અને ચંદ્રગ્રહણની રાત્રે આ ઉપાય કરે છે એની 7 પેઢીની નિર્ધનતા અને દરિદ્રતા દૂર થાય છે, કારણ કે હળદર સામાન્ય નથી. મિત્રો, તમે જોયું હશે કે આપણે જે પણ લગ્ન અથવા કોઈ પણ શુભ કાર્ય કરીએ છીએ તો એમાં હળદર જરૂરથી લઈએ છીએ. જ્યારે આપણે ગૃહ પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણે હળદરનો સ્વસ્તિક બનાવીએ છીએ. કોઈ પણ સારું કામ કરીએ છીએ એમાં હળદરનો ઉપયોગ થાય છે. હળદર તમારો ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે. પૂનમ અને ચંદ્રગ્રહણની રાત્રે આ ખૂબ જ સારો ઉપાય છે. એટલે જ આ ઉપાય કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારાથી પ્રસન્ન થાય છે. તમારી દરેક આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. જે લોકો એવું કહે છે કે મારા જીવનમાં ખૂબ જ ગરીબી અને નિર્ધનતા આવી ગઈ છે, પૈસા ઘરમાં આવે છે પરંતુ લાંબો સમય ટકતા નથી, નકામા ખર્ચા વધી ગયા છે, તો આ ઉપાય કરવાથી તમારા જીવનમાં આ તમામ સમસ્યાઓ સંપૂર્ણપણે દૂર થઈ જશે. એટલા માટે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. હવે પછીના ઉપાય વિશે જાણીએ એ પહેલા કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો અને સાથે સાથે વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો મિત્રો, હવે પછીના ઉપાય વિશે વાત કરીએ જે મુખ્ય દરવાજા સાથે જોડાયેલો છે અને આ ઉપાય સ્થિર લક્ષ્મીના નિવાસ માટે કરવાનો છે. આ ઉપાય કરવા માટે તમારે હળદર લેવાની છે જે શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે. અહીં તમારે દળેલી હળદર લેવાની છે અને તમારે થોડું પાણી નાખીને એની અડધી જાડાઈ જેવી પેસ્ટ બનાવવાની છે. હવે તમારે આ હળદરથી તમારા ઘરમાં સ્વસ્તિક એટલે કે સાથીઓ બનાવવાનો છે. તમે તમારા ઘરમાં જે જગ્યાએ પૈસા રાખો છો એ જગ્યાએ એક સ્વસ્તિક બનાવો. જ્યાં પણ પૈસા રાખતા હોય ત્યાં એના હળદર લગાવીને સ્વસ્તિક બનાવો. હવે બીજો સ્વસ્તિક ક્યાં બનાવવાનો છે? તો બીજો સ્વસ્તિક ઘરના મુખ્ય મંદિરમાં બનાવવાનો છે. હવે પછીના 2 સ્વસ્તિક ઘરના મુખ્ય દરવાજાની બહાર બનાવવાના છે. આમ કુલ 4 સ્વસ્તિક બનાવવાના છે. મુખ્ય પ્રવેશ દ્વારની બહાર 2 સ્વસ્તિક, એક જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં અને એક ઘરના મંદિરમાં બનાવવાનો છે. પૂનમ અને ચંદ્રગ્રહણના દિવસે આ ઉપાય કરવાથી ઘરમાં માતા લક્ષ્મી હંમેશા માટે વાસ કરે છે, કારણ કે હળદરનો સંબંધ સીધો જ શ્રી હરિ વિષ્ણુ સાથે છે અને જ્યાં ભગવાન વિષ્ણુ રહે છે ત્યાં માતા લક્ષ્મીજીનો પણ વાસ હોય છે. મિત્રો, હવે વાત કરીએ, જો તમે તમારા ઘરના મંદિરમાં સ્વસ્તિક બનાવો છો તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા વહે છે. આ સકારાત્મક ઉર્જા આખા ઘરમાં ફેલાય છે. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે જ્યારે તમે તમારા ઘરના મંદિરમાં હળદરથી સ્વસ્તિક બનાવો છો. સકારાત્મક ઉર્જાના લીધે તમારા ઘરમાં રહેલી તમામ નકારાત્મક ઉર્જા ઘરની બહાર નીકળે છે. મુખ્ય દરવાજાનો ઉપાય એટલો બધો ઉત્તમ છે કે મુખ્ય દરવાજાથી માતા લક્ષ્મીજીની પહેલી નજર તમારા ઘરની અંદર પડે છે અને મુખ્ય દરવાજા પર હળદરનો સ્વસ્તિક કરો છો તો માતા લક્ષ્મી એને જોતા જ પ્રસન્ન થઈ જાય છે, કારણ કે શ્રી હરિ વિષ્ણુનું પ્રતીક દેવી લક્ષ્મીજી સાથે જોડાયેલું છે અને જે વ્યક્તિ એના ઘરના મુખ્ય દરવાજા પર હળદરનું સ્વસ્તિક બનાવે છે એને સમજી લેવું કે દેવી લક્ષ્મીજી એના ઘરમાં વાસ કરે છે અને તમારા ઘરમાં હંમેશા માટે દેવી લક્ષ્મીજીનો વાસ રહેશે. આ હળદરના સ્વસ્તિકનો ઉપાય પૂનમ અને ચંદ્રગ્રહણના દિવસે ખૂબ જ સારો છે. તો ચાલો હવે પછીના ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય કરવાથી જો તમારી કોઈ પણ ઈચ્છા, કોઈ પણ મનોકામના જે અધૂરી રહી ગઈ હોય તો એ ઈચ્છા અને મનોકામના પૂર્ણ થઈ જશે. મિત્રો, તમે બધા જાણો છો કે તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુ અને ભગવાન શ્રી કૃષ્ણને સૌથી પ્રિય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ માતા તુલસી વગર અધૂરા છે, કારણ કે જો શ્રી હરિ વિષ્ણુ ભગવાન પ્રસન્ન થશે તો તમારી દરેક મનોકામના પૂર્ણ થશે.
મિત્રો, તમારે 5 તુલસીના પાન લેવાના છે. આ પાનને શ્રી હરિ વિષ્ણુએ અર્પણ કરવાના છે, પરંતુ આ ઉપાય તમારે તમારા ઘરના મંદિરમાં કરવાનો છે. મિત્રો, શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ અથવા તો ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ સામે આ 5 તુલસીના પાન અર્પણ કરવાના છે. હવે એની સાથે ગોળ વાટથી દેશી ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ 11 વખત કરો અને પછી તમારે શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરવાની છે કે જે કંઈ પણ મનમાં ઈચ્છા હોય એ કહેવાની છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ખૂબ જ સુખ સમૃદ્ધિ આવે, ઘરમાં ગરીબી અને નિર્ધનતા દૂર થાય, ઘરમાં ઘણા નકામો ખર્ચો થઈ રહ્યો છે અથવા તો કોઈ લગ્નની સમસ્યા છે, તો તમારી જે કોઈ પણ ઈચ્છા હોય બસ એકવાર ભગવાન શ્રી હરિ વિષ્ણુને જણાવી દો. કારણ કે આ દિવસે પૂનમ અને ચંદ્રગ્રહણ બંને એક સાથે હોવાથી આ દિવસે તમે શ્રી હરિ ભગવાન વિષ્ણુ પાસેથી જે કંઈ પણ માંગો છો એ ખૂબ જ જલ્દી તમારી મનોકામના પૂર્ણ થશે. આ પૂનમના દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ, એને પહેલેથી જ તોડીને રાખવા જોઈએ. તો મિત્રો, ચાલો હવે પછીના ઉપાય વિશે વાત કરીએ. તો તમારા જીવનમાં આર્થિક સંકટની સમસ્યા છે, સખત મહેનત કરવા છતાં પણ એ મહેનતનું ફળ મળતું નથી, તો પૂનમની રાત્રે સૂતા પહેલા તમારે આ ચમત્કારિક દીવાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, દીવો આપણા ઘરની બધી જ નકારાત્મક શક્તિઓને બહાર કાઢે છે અને આ ઉપાય વર્ષમાં માત્ર એક જ વાર કરવાનો મોકો મળે છે અને આ ઉપાય પૂનમ અને ચંદ્રગ્રહણની રાત્રે કરવામાં આવે છે. આ ઉપાય માટે તમારે તુલસીજીની સૂકી ડાળી લેવાની છે. જો તમારી પાસે જૂની તુલસીની લાકડી હોય તો પણ તમે એને લઈ શકો છો અને તમારા ઘરમાં તુલસીની ડાળી સુકાઈ ગયેલી હોય તમે એની ડાળીઓને તોડીને ઉપયોગ કરી શકો છો. પરંતુ તમારે એ વાતનું ધ્યાન રાખવું પડશે કે તમારે સૂર્યાસ્ત પહેલા તુલસીની ડાળી તોડવી જોઈએ અને આ દિવસે લાકડી તોડવી જોઈએ નહીં. તો આ ઉપાય માટે સૌ પ્રથમ તમારે માટીનો દીવો લેવો પડશે. જો તમે ઈચ્છો તો લોટનો દીવો પણ લઈ શકો છો, કારણ કે લોટનો દીવો તમારા દીવાઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમારે આ દીવાની અંદર શુદ્ધ ઘીનો ઉપયોગ કરવાનો છે અને દીવાની અંદર તુલસીજીનું લાકડું પણ ઢાંકવું પડશે.
કેમ કે જેમ આ તુલસીજીનું લાકડું છે એ તમારે એની ચારે બાજુ સારી રીતે ઘી લગાવવાનું છે. જો તમે આ ઉપાય કરો છો અને એ લાકડું ખૂબ જ ઝડપથી બળી જાય છે, તો એના માટે આપણે એક બીજું કાર્ય કરવું પડશે. તમારે થોડું રૂ લેવાનું છે અને તમે લીધેલા તુલસીના પાંદડાની આસપાસ એને સારી રીતે લપેટી દો. તુલસીની લાકડી પર રૂ વીંટાળ્યા પછી તમારે એમાં ઘી સંપૂર્ણપણે બોળી દેવાનું છે. હવે તમારે એનો ઉપયોગ વાટ તરીકે કરવો પડશે. તમારે આ દીવો ક્યાં પ્રગટાવવાનો છે? આ ભગવાન વિષ્ણુની સામે અથવા તો ભગવાન શ્રી વિષ્ણુના અવતાર હોય એમની સામે દીવો પ્રગટાવવાનો છે, અથવા તો માતા તુલસીની સામે પણ આ દીવો પ્રગટાવી શકો છો. જે કોઈ પણ તુલસી માની સામે લાકડીમાંથી આ દીપદાન કરે છે એને જીવનમાં ક્યારેય કોઈ પણ આર્થિક સમસ્યાનો સામનો નથી કરવો પડતો. એટલા માટે વર્ષમાં માત્ર એક જ વાર આ સમય મળે છે. આ ઉપાય કરવાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. આ ઉપાય રાત્રે સૂતા પહેલા અવશ્ય કરવો જોઈએ. તો ચાલો હવે જાણીએ બીજા ઉપાય વિશે. મિત્રો, તમારે પૂનમ અને ચંદ્રગ્રહણના પછીના દિવસે એટલે કે સોમવારે આ ઉપાય કરવાનો છે. 7 સપ્ટેમ્બર 2025 રવિવારના દિવસે એટલે કે પૂનમ અને ચંદ્રગ્રહણની રાત્રિએ ખીર બનાવો અને ચંદ્રગ્રહણ પત્યા પછી એને ચાંદનીમાં રાખો અને એને સોમવારે એટલે કે પછીના દિવસે સવારે સૂર્યોદય પહેલા ખાઈ લ્યો અને એને પ્રસાદ તરીકે બધાને વહેંચી દ્યો. આમ કરવાથી ચંદ્રદેવની કૃપા તમારા પરિવાર ઉપર હંમેશા માટે બનેલી રહેશે અને આ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારું છે. પૂનમ અને ચંદ્રગ્રહણના દિવસે ગાય માતાને લીલું ઘાસ ખવડાવવાનો પ્રયાસ કરો. પૂનમ અને ચંદ્રગ્રહણના દિવસે કયા કામ ન કરવા? ચંદ્રગ્રહણ દરમિયાન નકારાત્મક ઉર્જા પેદા થતી હોવાથી કેટલાક કામ કરવા અશુભ માનવામાં આવે છે. ચંદ્રગ્રહણ વખતે સૂતક કાળથી મોક્ષકાળ સુધી ભોજન કરવાથી બચવું જોઈએ. ચંદ્રગ્રહણ દરમિયાન શારીરિક સંબંધ બાંધવાથી બચવું જોઈએ. સૂતક કાળ દરમિયાન શુભ અને માંગલિક કામો કરવા અશુભ માનવામાં આવે છે. ગ્રહણ દરમિયાન સૂવું એ અશુભ માનવામાં આવે છે. આ દિવસે તમારે તમારા ઘરને પહેલાથી જ સારી રીતે સાફ કરી દેવું પડશે, કારણ કે આ દિવસ એટલે કે ચંદ્રગ્રહણ અને પૂનમની રાત્રે દેવી લક્ષ્મીજીની પૂજા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે માતાજીને પ્રસન્ન કરવા માટે અનેક ઉપાયો કરવામાં આવે છે.
પરંતુ ખૂબ ઓછા લોકો જાણે છે કે જેમ તમે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો તો દેવી લક્ષ્મીજી આપોઆપ તમારા પર પ્રસન્ન થાય છે. બસ આ ઉપાય ચંદ્રગ્રહણની રાત્રે સાચી શ્રદ્ધા અને સંપૂર્ણ સમર્પણ ભાવ સાથે કરવા પડે. મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ અને તમે કયા શહેરમાંથી અમારો વિડીયો જોઈ રહ્યા છો એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને તમારા મિત્રો સાથે શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.